હું અનુમાન લગાવું છું કે તમને આ ફુગ્ગાને તમારા માથાના વાળ સાથે ઘસવાનો અનુભવ હશે અને પછી તમે જ્યારે ફુગ્ગાને તમારા વાળથી દૂર લઈ જાઓ ત્યારે તમારા વાળ તેની સાથે ચોંટી જાય છે. તમારામાંના મોટાભાગના લોકોએ આ બાબતનો અનુભવ કર્યો હશે. તમને સમજાઈ ગયું હશે કે તમારા વાળ અથવા ફુગ્ગા સાથે કંઈક થઈ રહ્યું છે, કોઈક રીતે વિદ્યુતભારની અદલાબદલી થઈ રહી છે અથવા હવે એક બીજા કરતાં વધારે ધન અથવા ઋણ થાય છે અને તેથી જ તેઓ એકબીજા પ્રત્યે કોઈક રીતે આકર્ષાય છે. જો તમે તેને આ રીતે વિચારતા હોવ તો તમે સાચા છો. તમે ફુગ્ગાને તમારા વાળ સાથે ઘસો છો અને પછી ફુગ્ગાને દૂર લઈ જાઓ છો અને તમારા વાળ આ ફુગ્ગા સાથે ચોંટી જાય છે. તમે આ જે બાબતનો અનુભવ કરો છો તેને ટ્રાઇબો ઇલેક્ટ્રિક ઇફેક્ટ કહેવામાં આવે છે. ટ્રાઇબો ઇલેક્ટ્રિક ઇફેક્ટ અથવા ટ્રાઇબો ઇલેક્ટ્રિક અસર. અને તમે ઘણી બધી બાબતોમાં તેનો અનુભવ કર્યો હશે. તમે કાચના ટુકડા સાથે રેશમના કપડાને ઘસી શકો અને પછી તમે જોશો કે તેમની વચ્ચે આકર્ષણ થાય છે. અથવા જો તમે તેને વધારે વાર ઘસો તો જ્યારે એક પદાર્થ બીજા પદાર્થને સ્પર્શે છે ત્યારે વિદ્યુત વિભાર એટલે કે ઇલેક્ટ્રિક ડિસ્ચાર્જ થાય છે. તમે બધાએ વીજળી પણ જોઈ હશે, જ્યાં તમને કોઈક પ્રકારનું વિદ્યુત સ્થિતિમાન રચાતું હોય એવું દેખાય અને પછી તરત જ તે અદૃશ્ય થઈ જાય છે અથવા ડિસ્ચાર્જ થઈ જાય છે. આ માનવીઓએ આ બધી બાબતનો ઘણા લાંબા સમયથી નિરીક્ષણ કર્યું છે અને વૈજ્ઞાનિકોએ આ બાબતને ઘણા લાંબા સમયથી સમજવાનો પ્રયત્ન કર્યો છે અને પછી તેઓએ અહીં ચોક્કસ શું થઈ રહ્યું છે તે શોધ્યું. ટ્રાઇબોઇલેક્ટ્રિક અસરમાં ખરેખર શું થઈ રહ્યું છે? ટ્રાઇબોઇલેક્ટ્રિક અસરમાં ખરેખર જે થઈ રહ્યું છે તેની પાછળનું કારણ વિદ્યુતભાર એટલે કે ઇલેક્ટ્રિક ચાર્જ છે. વિદ્યુતભાર અથવા વીજભાર, ત્યાં કંઈક છે જેના ગુણધર્મને આપણે વિદ્યુતભાર કહીએ છીએ. કેટલાક પાસે ધન વિદ્યુતભાર હોય છે અને આપણે આ નામ યાદચ્છિક રીતે જ આપ્યું છે ધન વીજભાર, તો કેટલાક પાસે આનો વિરોધી વીજભાર એટલે કે ઋણ વીજભાર હોય છે. આપણે તેનું નામ કંઈ પણ આપી શકીએ. આપણે આને ગુલાબી વિદ્યુતભાર અને આને લીલો વિદ્યુતભાર કહી શકીએ. અસમાન વિદ્યુતભારોની વચ્ચે આકર્ષણ થાય છે અને સમાન વિદ્યુતભારની વચ્ચે અપાકર્ષણ થાય છે, જેમ કે ધન વિદ્યુતભાર અને ધન વિદ્યુતભાર. માટે જો કંઈક પાસે ધન વિદ્યુતભાર હોય અને કંઈક પાસે ઋણ વિદ્યુતભાર હોય તો તેઓ એકબીજાની પ્રત્યે આકર્ષાય.
તેમની વચ્ચે આકર્ષણ થશે. સમાન વિદ્યુતભારો વચ્ચે આકર્ષણ થાય છે, અસમાન વિદ્યુતભારો વચ્ચે આકર્ષણ થાય છે, જ્યારે સમાન વિદ્યુતભારોની વચ્ચે અપાકર્ષણ થાય છે. જો તમારી પાસે ધન વિદ્યુતભાર હોય અને બીજો વિદ્યુતભાર પણ ધન હોય, તો આ બંને એકબીજાથી દૂર જશે. તે બંને એકબીજાથી વિરુદ્ધ દિશામાં પ્રવેગિત થાય, એટલે કે તેમની વચ્ચે અપાકર્ષણ થાય. અને આ ફક્ત ધન વિદ્યુતભાર માટે સાચું નથી, તે ઋણ વિદ્યુતભાર માટે પણ સાચું છે. જો તમારી પાસે ઋણ વિદ્યુતભાર હોય અને બીજો વિદ્યુતભાર પણ ઋણ હોય, તો આ બંને એકબીજાથી દૂર જાય, તેમની વચ્ચે અપાકર્ષણ થાય, કારણ કે સમાન વિદ્યુતભારો વચ્ચે અપાકર્ષણ થાય છે. અને આ ખૂબ જ ઉપયોગી ખ્યાલ છે, કારણ કે જ્યારે આપણે વિદ્યુત વિશે વાત કરીએ, જ્યારે આપણે ધન છેડો અને ઋણ છેડા વિશે વાત કરીએ, ત્યારે તે મોટે ભાગે વિદ્યુતભારના સંદર્ભમાં હોય છે. પરંતુ આ બધા જ શબ્દ યાદચ્છિક છે. કંઈકની પાસે રહેલા ગુણધર્મને દર્શાવવા તેમનો ઉપયોગ થાય છે. પરંતુ જો આપણે ખૂબ જ નાના સ્તર પર વિચારીએ, જો આપણે પરમાણ્વીય સ્તર પર વિચારીએ, તો આ વિદ્યુતભાર ક્યાંથી આવે છે તે જાણી શકાય. આપણે જાણીએ છીએ કે પરમાણુનું ન્યુક્લિયસ પ્રોટોન અને ન્યુટ્રોનનું બનેલું હોય છે. માટે તમારી પાસે પ્રોટોન છે અને અહીં આ ન્યુટ્રોન છે. અહીં આ પ્રોટોન ધન વિદ્યુતભાર ધરાવે છે. ફરીથી આપણે આ ધન અને ઋણ શબ્દનો ઉપયોગ યાદચ્છિક રીતે કર્યો છે. હવે આ ન્યુક્લિયસની ફરતે ઇલેક્ટ્રોન પરિભ્રમણ કરતા હોય છે. ઇલેક્ટ્રોનનું દળ ઘણું ઓછું હોય છે અને દળ પણ ખૂબ જ રસપ્રદ બાબત છે. દળ એ પદાર્થનો એક ગુણધર્મ છે. આપણે અહીં બે ઇલેક્ટ્રોન દોરીશું, એક ઇલેક્ટ્રોન આ પ્રમાણે અને બીજો ઇલેક્ટ્રોન આ પ્રમાણે. આ ઇલેક્ટ્રોન પરમાણુના ન્યુક્લિયસની આસપાસ ફરતા હોય છે. હવે પરમાણ્વીય સ્તરે આ પ્રોટોન અને ઇલેક્ટ્રોન વિશે વાત કરવી રસપ્રદ છે અને તેનું કારણ એ છે કે તે આપણને આ ટ્રાઇબોઇલેક્ટ્રિક અસરમાં ખરેખર શું થઈ રહ્યું છે તે જણાવે છે. જ્યારે તમે આ ફુગ્ગાને માથાના વાળ સાથે ઘસો છો, ત્યારે આ ફુગ્ગાના ગુણધર્મને કારણે, તમારા વાળના ગુણધર્મને કારણે, ફુગ્ગો જે પદાર્થનો બન્યો છે તે પદાર્થને કારણે, આ બધા જ ગુણધર્મોને કારણે આ ફુગ્ગો તમારા વાળ પાસેથી ઇલેક્ટ્રોન મેળવે છે. ફુગ્ગો વાળ પાસેથી ઇલેક્ટ્રોન મેળવે છે.
તેથી તે વધારે ઋણ વિદ્યુતભારિત થાય છે. હવે તમારા વાળ ઇલેક્ટ્રોન ગુમાવે છે, જેના કારણે તે વધારે ધન વિદ્યુતભારિત થાય છે. જ્યારે તમે આ ફુગ્ગાને તમારા વાળની નજીક મૂકો છો, યાદ રાખો કે અસમાન વિદ્યુતભારોની વચ્ચે આકર્ષણ થાય છે. અહીં આ વાળના નીચેના ભાગમાં રહેલા ઇલેક્ટ્રોન તેનાથી દૂર જાય છે અને આ વાળની ટોચ પર ધન વિદ્યુતભાર હોય છે. તે વધુ ધન વિદ્યુતભારિત બને છે અને તેના કારણે ફુગ્ગા સાથે આકર્ષાય છે. આમ આપણે અહીં જે કંઈ થઈ રહ્યું છે તેને ઇલેક્ટ્રોનના વહનના સંદર્ભમાં વિચારી શકીએ. આપણે હવે વિચારી શકીએ કે આ મોડેલ બ્રહ્માંડમાં જે બાબતોનું નિરીક્ષણ આપણે કરીએ છીએ તે બધાની જ વર્તણૂક સમજાવે છે, જેમ કે વીજળી, વિદ્યુત આંચકો. પરંતુ આપણને બાબતોને માપવી વધારે ગમે છે, જેમ કે આ એકબીજાથી કેટલું અપાકર્ષણ પામે છે અથવા આ એકબીજાથી કેટલું આકર્ષણ પામે છે. તેથી વિદ્યુતભારના મૂળભૂત એકમને પ્રોટોન અને ઇલેક્ટ્રોનના વિદ્યુતભારના સંદર્ભમાં વ્યાખ્યાયિત કરવામાં આવે છે. માટે વિદ્યુતભારના મૂળભૂત એકમને સ્મોલ ઈ તરીકે દર્શાવવામાં આવે છે અને આ પ્રોટોનનો વિદ્યુતભાર છે. અહીં આ પ્રોટોનનો વિદ્યુતભાર છે. હવે ઇલેક્ટ્રોનનું દળ પ્રોટોનની સરખામણીમાં ઘણું જ ઓછું હોય છે. પરમાણુનું મોટાભાગનું દળ પ્રોટોન અને ન્યુટ્રોનને કારણે હોય છે. ઇલેક્ટ્રોનનું દળ પ્રોટોન અને ન્યુટ્રોન કરતાં ઘણું ઓછું હોય છે, પરંતુ ઇલેક્ટ્રોનના વીજભારને પ્રોટોનના વિદ્યુતભારની જેમ જ દર્શાવવામાં આવે છે, ફક્ત તેની નિશાની વિરુદ્ધ હોય છે. માટે માઇનસ ઈ જે ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર છે, માઇનસ ઈ એ ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર છે અને જેમનો કોઈ વિદ્યુતભાર હોતો નથી તેને આપણે તટસ્થ કહીએ છીએ, જેમ કે ન્યુટ્રોન. ન્યુટ્રોન પાસે કોઈ પણ પ્રકારનો વિદ્યુતભાર હોતો નથી, માટે અહીં આ ન્યુટ્રોન છે. હવે જો આપણે મોટા માપક્રમના સંદર્ભમાં વિચારીએ તો આ વિદ્યુતભારનો એકમ કુલંબ છે. વિદ્યુતભારનો એકમ કુલંબ છે, જેને ચાર્લ્સ ઓગસ્ટિન the coulomb નામના વૈજ્ઞાનિકની પાછળ આપવામાં આવ્યું છે, જે 18મી સદીમાં થઈ ગયેલા ફ્રેન્ચ વૈજ્ઞાનિક છે. આપણે વિદ્યુતભારના એકમને કેપિટલ સી વડે દર્શાવીએ છીએ. કુલંબને આ પ્રમાણે વ્યાખ્યાયિત કરી શકાય. હવે જો આપણે એક કુલંબને વ્યાખ્યાયિત કરવો હોય તો એક કુલંબ બરાબર લગભગ 6.24 ગુણ્યા 10ની 18 ઘાત ઈ થશે. જો આપણે મૂલ્યના સંદર્ભમાં વાત કરીએ તો તે 6.24 ગુણ્યા 10ની 18 ઘાત પ્રોટોન થશે, અથવા જો ઇલેક્ટ્રોનના સંદર્ભમાં વાત કરીએ તો તે 6.24 ગુણ્યા 10ની 18 ઘાત ઇલેક્ટ્રોન થશે. હવે જો તમે બીજી રીતે વિચારવા માંગતા હોવ તો કુલંબના સંદર્ભમાં પ્રોટોનનો વિદ્યુતભાર શું થાય? આપણે અહીં આનું વ્યસ્ત લઈએ. તેથી આપણે કહી શકીએ કે ઈ બરાબર લગભગ 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત કુલંબ. આશા છે કે તમને વિદ્યુતભાર શું છે તે સમજાયું હશે. આપણે રોજિંદા જીવનમાં વિદ્યુતનો ઉપયોગ કરીએ છીએ. આપણે તેના વિશે પછીના વિડીયોમાં વધારે વાત કરીશું, પરંતુ તે બ્રહ્માંડના એક રહસ્ય જેવું છે, જેનો અર્થ એ થાય કે આ બંને વિદ્યુતભારો કઈ રીતે જાણે કે તેમની વચ્ચે આકર્ષણ થશે? તેમની વચ્ચે અંતર હોય છે. તેઓ તરત જ એકબીજા પર બળ કઈ રીતે લગાડે છે? તેવી જ રીતે આ બંને વિદ્યુતભારો તેમની વચ્ચે અપાકર્ષણ થવાનું છે એવું કઈ રીતે જાણે છે? તેઓ કોઈ વાયર સાથે જોડાયેલા નથી કે જેથી તેઓ એકબીજાની સાથે વાતચીત કરી શકે. હું અનુમાન લગાવું છું કે જ્યારે તમે ક્વોન્ટમ યંત્રશાસ્ત્રને ભણશો ત્યારે તમે એવી દલીલ કરી શકો કે તેઓ કોઈક રીતે વાત કરે છે. પરંતુ જો આપણે સામાન્ય ભાષામાં વાત કરીએ તો તેઓ એકબીજાથી અમુક અંતરે આવેલા છે, માટે તેઓને આકર્ષાવાનું છે કે અપાકર્ષાવાનું છે તે કઈ રીતે જાણી શકે? અને ખરેખર તો આ વિદ્યુતભાર શું છે? ખરેખર તો આપણે આ બધા નામો આપ્યા છે જેથી આપણે તેમને સમજવામાં સરળતા રહે અને પછી શું થશે આપણે તેનું અનુમાન લગાવીએ છીએ. પરંતુ શું આપણે ખરેખર જાણીએ છીએ કે આ વિદ્યુતભાર શું છે? એક સ્તર પર તે એકદમ સાદું અને સાધારણ છે. તે ફુગ્ગા અને વાળ સાથે કામ કરે છે, પરંતુ બીજા સ્તર પર તે બ્રહ્માંડ વિશેની ખૂબ જ ઊંડી બાબત છે. તે દ્રવ્યનો એક ખૂબ જ ઊંડો ગુણધર્મ છે જેનું અનુમાન આપણે લગાવી શકીએ, પરંતુ તે હજુ પણ ખૂબ જ મૂળભૂત અને રહસ્યમય બાબત છે.